નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પટણાના ગાંધી મેદાન પર તેજસ્વી યાદવની જે જનવિશ્વાસ રેલી એનું સમાપન થયું અને લાખો લોકો ઉમટ્યા, એ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સીધા પડકારરૂપ છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. ઇન્ડિયા ગઠબંધનમાં ભાંગફોડ કરવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકાર અને રાજ્યોની ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોની સરકાર કરવાની કોશિશ કરે છે, એ કમસે કમ બિહારમાં, મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં, ઉત્તર પ્રદેશમાં એ નિષ્ફળ ગઈ છે, એ આપણે જાણીએ છીએ. પશ્ચિમ બંગાળમાં પણ મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જે વાત કરી છે કે ઇન્ડિયા ગઠબંધનમાં પોતે છે જ, એટલે નરેન્દ્ર મોદી ભલે એવા દાવા કરતા હોય કે અમે તો ચારસો ને પાર કરી જવાના છીએ, આમ તો ત્રણસો ને સિત્તેર ભારતીય જનતા પાર્ટીને મળે અને બાકીની ત્રીસેક બેઠકો, ત્રીસ પાંત્રીસ, આમ તો સ્વપ્ન જોવામાં ક્યાં વાંધો પડે છે, એટલી બેઠકો એમના બીજા સડત્રીસ જે પક્ષો છે એનડીએની અંદર એમને ફાળે જાય. મોદી શાહ એ ટેન્શન એમનું વધી રહે એવું આજે બિહારના ગાંધી મેદાનની જે જનમેદની અને મંચ પર ઇન્ડિયા અલાયન્સના જે નેતાઓ હાજર રહ્યા, એમાં લાલુ પ્રસાદ યાદવ એમણે અધ્યક્ષતા કરી. તેજસ્વી યાદવ તો સુપરસ્ટાર હતા. ન્યાય યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા, એમાંથી સમય કાઢીને રાહુલ ગાંધી એ પટણા ગયા. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ પણ ત્યાં જઈને ગર્જના કરી ચૂક્યા.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ, એમણે પણ ટંકાર કર્યો કે ઉત્તર પ્રદેશમાં એંસીમાંથી એંસી અને બિહારમાં ચાલીસમાંથી ચાલીસ બેઠકો એ ઇન્ડિયા ગઠબંધનને મળે એ દિશામાં આપણે કામ કરવાનું છે અને દિલ્હીની ગાદીએથી મોદીને ઘર ભેગા કરવાના છે. મને લાગે છે કે કમ્યુનિસ્ટ પાર્ટી એટલે એના મહામંત્રી ડી રાજા, માર્ક્સિસ્ટ પાર્ટીના મહામંત્રી સીતારામ યેચુરી અને બીજા બધા પક્ષના નેતાઓ અને ત્યાંના બિહારના નેતાઓ, એમનો સીધો પ્રહાર જે હતો એ નરેન્દ્ર મોદી પરનો હતો કે દર વર્ષે બે કરોડ નોકરીઓ આપવાની હતી, વચન આપ્યું હતું, પણ આપી કેટલી? આ પહેલો પડકાર હતો. પંદર લાખ રૂપિયા બધાને આપવાના હતા, વિદેશનું કાળું નાણું લઈ આવીને ઉપરથી કાળું નાણું લઈ જનારાઓ, બેંકોને નવડાવનારાઓ, ભાજપ સાથે મિલીભગત એવા ઉદ્યોગપતિઓ એ વિદેશ ભાગી ગયા અથવા તો અહીંયા એમની જે લોનો, મસ્ત મોટી લોનો હતી એને સરકારે, મોદી સરકારે માફ કરી. આ બધી બાબતો આ રેલીની અંદર ચર્ચાઈ. પણ સૌથી મહત્વની વાત જે હતી એ લાલુ પ્રસાદ યાદવની હતી. અને લાલુ પ્રસાદ યાદવ માટે મારે તો એવું જ કહેવું પડે કે ભાંગ્યું ભાંગ્યું તોય ભરવું જ છે. લાલુ પ્રસાદને નમાવા માટે, લલચાવવા માટે, ધમકાવવા માટે, એમને વશ કરવા માટે, એની તબિયત નાજુક હોવા છતાં જેલમાં નાખવા માટે માં એ જે કોશિશો થઈ નરેન્દ્ર મોદી સરકાર તરફથી, છતાં લાલુ ઝૂક્યા નથી. અને તેજસ્વીએ એકવાર કહ્યું હતું કે લાલુ પ્રસાદ એ જો ઝૂક્યા હોત તો એમની સામેના બધા જ કેસીસ પાછા ખેંચાઈ જાત, કારણ કે નરેન્દ્ર મોદીનો આ ટ્રેક રેકોર્ડ છે. પણ આજે લાલુ પ્રસાદ યાદવની ગર્જના જે હતી એ એમની દીકરી રોહિણી રોહિણી આચાર્ય એ પણ મંચ પર હતી અને એણે એમને કિડની આપી અને એમની તબિયત એટલી બધી સારી ન હોય છતાં જે જનમેદની લાલુ પ્રસાદ યાદવને પ્રતિસાદ આપી રહી હતી, કારણ કે લાલુ પ્રસાદ એ વંચિતોના મસીહા ગણાય છે અને એણે જે મુદ્દાઓ છેડ્યા એ સીધા ડાયરેક્ટ પીએમને હિટ કરનારા હતા. મારી પાસે અમર ઉજાલા અને પ્રભાત ખબર, આ બંને આમ તો ગોદી અખબારો ગણાય, એમની વેબસાઇટ પરના જે અહેવાલો છે એ અહેવાલો અને હું ટાંકીને લાલુ પ્રસાદ યાદવે શું કહ્યું નરેન્દ્ર મોદીને, પહેલી વાત તો એ છે કે એમણે બહુ સ્પષ્ટપણે કહી દીધું કે ભારતીય જનતા પાર્ટી કો હમ નેસ્ત નાબૂદ કર દેંગે. અને આ એ ઐતિહાસિક મેદાન છે કે જ્યાંથી લોકનાયક જયપ્રકાશ નારાયણે પણ આંદોલન ના એલાન કર્યા હતા અને દિલ્હીમાં સરકાર બદલાઈ હતી. એ કહે છે કે બિહાર જે નિર્ણય કરે છે એ એનો પડઘો દિલ્હીમાં પડે છે અને એટલે દિલ્હીની સરકારે જવું જોઈએ, એ બાબત એમણે બહુ સ્પષ્ટ કર્યું. આ લાલુ પ્રસાદ યાદવ એ કહે છે, સીધા જ મોદીને એમ કહે છે कि मोदी आजकल परिवारवाद की बात करते हैं, आपका कोई परिवार नहीं है, आप हिंदू परंपरा का भी पालन नहीं करते। लालू यादव ने कहा कि आज गांधी मैदान की रैली में मैं आह्वान करता हूं कि आने वाले लोकसभा चुनाव में हम बीजेपी को नेस्त नाबूद कर देंगे। उन्होंने कहा कि बिहार जो निर्णय लेता है वही देश करता है। અને એમણે એમના જૂના મિત્ર અને તેજસ્વીના પલટુ ચાચા એમની વાત પણ કરી કે અમે એમને ક્યાં ગાળો દીધી હતી, અને એ છે ને મોદીના ચરણોમાં જઈને બેઠા. હવે એ એમની શું વલે થશે એ તો બધા જાણે છે. पीएम मोदी पर हमला बोलते हुए लालू यादव ने कहा कि मोदी जी इन दिनों परिवारवाद पर हमला बोल रहे हैं। उनका कहना है हम लोग परिवार के लिए लड़ रहे हैं, लेकिन आपका कोई परिवार नहीं है। हमें बताइए आपकी कोई संतान क्यों नहीं? प्रत्येक हिंदू अपनी मां की मृत्यु का शोक मनाने के लिए अपने बाल और दाढ़ी मुंडवाता है, लेकिन जब आपकी मां का देहांत हुआ तो आपने उसे नहीं छिलवाया, क्यों? લાલુએ સીધા સીધા એમને બહુ સ્પષ્ટપણે સવાલો કર્યા છે કે આ ભાઈ તો એ હિન્દુ પણ નથી એમ પણ લાલુ કહે છે એમને વિશે. અને લાલુની સાથે સાથે તેજસ્વી પણ એ કહે છે, તેજસ્વીના શબ્દો તો બહુ જોરદાર છે.
તેજસ્વી કહે છે, મુઝે ગર્વ હૈ કે અપને મુઝે ગર્વ હૈ અપને પિતા પર. જન વિરોધી તાકતોં ને ઉન્હેં દોડાયા, उनके खिलाफ साजिश रची, उनकी आवाज को दबाने की कोशिश की गई, लेकिन फिर वह झुके नहीं। मैं आपको बता दूं, जब बाप नहीं डरा तो बेटा कैसे डरेगा। भाजपा वाले ईडी और सीबीआई का सहारा लेकर डराने की कोशिश कर रहे हैं, लेकिन हम लोग डरने वाले नहीं हैं। भाजपा वॉशिंग मशीन के साथ साथ डस्टबिन वाली पार्टी हो गई है। भाजपा ने दो दो उप मुख्यमंत्री बनाया है, एक दो अनाप शनाप बोला है, बोलता है, दूसरा बड़बोला है। सम्राट चौधरी पर तंज कसते हुए तेजस्वी ने कहा, एक जो बड़बोले हैं वो चौदह साल से चुनाव नहीं लड़े हैं, अंतिम बार चुनाव लड़कर जीते थे, वह भी राजद की टिकट पर। चाचा जी तो पलटी मारते हैं, लेकिन सम्राट चौधरी भी उनसे कम नहीं है। ભારતીય જનતા પાર્ટીએ ઉધારીના નેતાઓ લેવા પડે છે. ગુજરાતમાં પણ આજકાલ કોંગ્રેસના ઉધારીના નેતાઓ લઈને એમને ઉમેદવાર જાહેર કરવાનું એ ભારતીય જનતા પાર્ટી અત્યારે કોશિશ કરી રહી છે. બીજા રાજ્યોમાં પણ આ જ પરિસ્થિતિ છે. આ સમ્રાટ ચૌધરી એ મૂળ આરજેડીમાંથી આવીને પછી એ પાર્ટીઓ બદલતા બદલતા ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને ભારતીય જનતા પાર્ટીને એને પોતાને પોતાના મૂળ જે કહી શકાય એવા કોઈ અધ્યક્ષ ન મળે અને સમ્રાટ ચૌધરીને એમણે અધ્યક્ષ બનાવ્યા અને હવે છે ને એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. આ રેલીમાં લાલુ યાદવને જે જે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો હતો એ એ પ્રતિસાદ જોઈને લાલુ એ મંડલ આયોગના સમર્થક, એનો અમલ કરાવનાર, વંચિતોના મસીહા તરીકે એમણે છે ને એ વાત જરૂર કરી હતી. પણ તેજસ્વીએ બહુ સરસ વાત કરી. તેજસ્વીએ કહ્યું કે કાન ખોલકર સુન લો, હમારે પાસ my હૈ, માં હૈ, એને એમ વાય કે છે એટલે કે મુસ્લિમ અને યાદવ, અને કહે છે કે માં તો હૈ મગર બાપ ભી હૈ. બી યાને બાપ, બી બાપ કા બી યાને બહુજન, એ યાને અગડા એટલે કે ઉજળિયાત, બીજો એ એટલે આધી આબાદી મહિલાઓ કી, અને પી એટલે પુઅર. એટલે બિહારમાં જે આ રેલી થઈ એની અંદર જે મેસેજ જઈ રહ્યો છે, ગઈકાલે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ત્યાં બિહારમાં હતા અને ફરીને પાછા છઠ્ઠી તારીખે જવાના છે, કારણ કે ત્યાં એનડીએના ઘટક પક્ષોમાં પણ હજુ મતભેદો છે. એ મતભેદો એમણે દૂર કરવાના છે અને આચારસંહિતા આવે એ પહેલા એમણે હજુ દસ દિવસ આચારસંહિતા નહીં આવે, કારણ કે માનનીય વડાપ્રધાને હજુ બીજા રાજ્યોનો પણ પ્રવાસ ખેડવાનો છે. દસ દિવસમાં બાર રાજ્યોનો પ્રવાસ કરવાના છે અને એ બાર રાજ્યોની અંદર મોદી સરકારી ખર્ચે ચૂંટણી પ્રચાર જે રીતે કરી રહ્યા છે એ એમાં તેલંગણ, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહાર, જમ્મુ કાશ્મીર, અસમ, અરુણાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનનો પ્રવાસ કરવાના છે. અને એના પછી આચારસંહિતા આવશે, ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેર કરશે, પણ આ વખતે એ મણિપુર જવાના નથી. મણિપુર જવાનું નામ લેતા નથી, જ્યાં આટલો બધો હિંસાચાર ચાલ્યો અને જ્યાં મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી અને છતાં ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર હોવા છતાં, ભારતીય જનતા પાર્ટીના આમ તો કોંગ્રેસમાંથી આયાત કરેલા મુખ્યમંત્રી હોવા છતાં એમનું રાજીનામું લેવાની પણ હિંમત એ મોદી કે શાહમાં નથી, એ આપણે બધા જાણીએ છીએ. આ રેલીમાં રાહુલ ગાંધી એમણે જ્યારે સંબોધન કર્યું ત્યારે આખા આખી રેલીમાંથી, આખા ગાંધી મેદાનમાંથી લોકોએ એને ભવ્ય પ્રતિસાદ આપ્યો હતો. અને એવો જ કંઈક અખિલેશ એને જ્યારે સંબોધન કર્યું ત્યારે પણ આપ્યો હતો. કોંગ્રેસના અધ્યક્ષ ખડગે, દીપાંકર ભટ્ટાચાર્ય, સીપીએમના મહાસચિવ અને સીપીઆઈના મહાસચિવ, એ બધાએ પણ આ રેલીને સંબોધન સંબોધી હતી. પણ આજે એક મેસેજ જે બહુ સ્પષ્ટ ગયો એ મેસેજ એટલો જ હતો કે ઇન્ડિયા બ્લોક, ઇન્ડિયા ગઠબંધન એને તોડી નાખવાની યેન કેન પ્રકારેણ કોશિશ જે મોદી શાહની આખી વ્યૂહરચનાઓ થકી આદરવામાં આવે છે, શક્ય છે કે હિમાચલની સરકાર એ તોડી પાડી શકે, પણ આ ઇન્ડિયા ગઠબંધનને તોડવાનું એમને માટે આજે તો શક્ય લાગતું નથી.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને તમે જરૂર આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ જોવા માટે, એ સબસ્ક્રાઇબ કરવા માટે જણાવશો. કારણ કે મારી પાસે જે યાદી છે એમાં કેટ કેટલા દેશોમાં આપણી ચેનલ જોવાય છે એના થોડાક નામ હું વાંચી જાઉં છું. ભારતમાં તો જોવાય જ છે, અમેરિકામાં United States, Canada, United Kingdom, Australia, U A E, Kenya, Saudi Arabia, New Zealand, South Africa, Germany, Oman, Kuwait, Uganda, Singapore, Qatar, Zambia, Congo, Kinsha Kinshasa, Russia, Somalia, France, Panama, Tanzania, Sweden, Ecuador, Malaysia અને ઇન્ડોનેશિયા. આ યાદી જોઈને મને આનંદ થાય છે અને ત્યાં વસતા ગુજરાતીઓ આપણી ચેનલ સત્યમ એવમ તથ્યમ, ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે છે, જુએ છે, એનો આનંદ છે. એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમે બીજા મિત્રોને પણ જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે કોઈની શે શરમ રાખ્યા વિના સાચી વાત જે રજૂ કરે છે એ ચેનલ ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ છે. આપ સૌના સહકારથી જ અમે આ, આપની હૂંફથી જ અમે આ બોલી શકીએ છીએ. નમસ્કાર.